નમસ્કાર. ધૌલીવીર ગામની અંદર હું ફરી રહ્યો છું. ધૌલીવીરની જે મહિલાઓ છે તે લોકો સાથે મેં વાત કરી. જે ભાદોડ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે તેની માટે હું કવરેજ કરી રહ્યો છું કે કોણ આગળ કોણ પાછળ, શું છે મુદ્દાઓ ભાદોડના. ત્યારે સાગબારાની અંદર ભાદોડ આવેલું છે અને ધૌલીવીર ગામની અંદર હું છું. ધૌલીવીર ગામની જે મહિલાઓ હતી તેમની સાથે વાત કરી, અમુક પુરુષો મારી સાથે છે તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું?
ધર્મેશ વસાવા.
ધર્મેશભાઈ, શું કહેશો, ધૌલીવીર ગામ કેવું છે, સારું છે કે પછી?
ધૌલીવીર ગામ સારું છે.
સારું છે એમ? તો શું કહેવાય, કોઈ જ સમસ્યા નથી ગામની?
ધૌલીવીર ગામમાં જોવા જઈએ ભાદોડ તાલુકા પંચાયતની અંદર પણ ઘણી સમસ્યાઓ છે. રોડની સમસ્યાઓ છે, ગોટરની સમસ્યાઓ છે, કોઈને આવાસો નહીં મળ્યા. આવાસનું સર્વે હાલમાં તો ચાલુ જ છે. હવે બધાનું એક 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 કરાવીને આ વખતની જે યાદી છે, જેમ કે આવાસની સર્વે ચાલુ છે હાલમાં, પ્રધાનમંત્રી આવાસ યોજના, એ હાલમાં આવાસ યોજના ચાલુ છે, પણ આચારસંહિતાના લીધે આવાસ સર્વેનું બધું બંધ કરેલું છે કામ. પણ મેં એવું ઈચ્છે છે કે આગળ જતાં જે રીતે ચૈતરભાઈની કામગીરી છે એ રીતે ગ્રાઉન્ડ પર જે આમ આદમી પાર્ટીની લહેર જે છે, કોઈ પણ કેન્ડિડેટ ઉતરે તો એમની જેમ કામ કરી બતાવે, એટલા માટે અમે ઈચ્છીએ છીએ કે એક આમ આદમી પાર્ટીનો સારો એક નવયુવાન કેન્ડિડેટ અમે ઈચ્છીએ છીએ ગામ વતી.
એટલે આમ આદમી પાર્ટી આ વખતે પણ ભારે રહેવાની?
બારે રહેવાની છે.
ભાજપ પૂરતા પ્રયત્ન કરશે આમ આદમી પાર્ટીને હરાવવાના કે ભાઈ જો ચૈતરભાઈનું વર્ચસ્વ ઘટી રહ્યું છે એને પછી કેવી રીતના બહાર કાઢશે?
જ્યાં સુધી આમ આદમી પાર્ટીની લહેર છે, જ્યાં સુધી ચૈતરભાઈનું નામ છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીનો કોઈ પણ કેન્ડિડેટ હશે એમના જેવું જ કામગીરી કરશે ગ્રાઉન્ડ પર.
જેમ ભાજપ મોદીના નામે વોટ માંગે છે એમ ચૈતરભાઈ નામે તમે વોટ માંગો?
ના ના, ચૈતરભાઈના નામ પર અમે વોટ નહીં માંગતા, પણ અમે એવું ઈચ્છે છે કે આદિવાસી સમાજમાં કોઈ પણ કેન્ડિડેટ ઉતરે તો આદિવાસી સમાજ માટે કામ કરે, લોકોના વિકાસ માટે કામ કરે. એટલે અમે ઈચ્છે છે કે કોઈ પણ વ્યક્તિ ઉતરે તો એમની જેમ કામ કરે. એટલે અમે કોઈ પણ કેન્ડિડેટ હોય, કોઈ પણ પાર્ટીનો હોય કેન્ડિડેટ, પણ કામગીરી એવી કરે કે સમાજ માટે કામગીરી કરે.
એટલે ચૈતર વસાવા એક ઉદાહરણ પૂરું પાડ્યું છે.
હા, ઉદાહરણ પૂરું પાડ્યું છે ચૈતરભાઈ. એટલે અમે પણ એવું ઈચ્છે છે કે કોઈ પણ કેન્ડિડેટ, અમને પાર્ટીથી મતલબ નથી, પણ અમે એવું ઈચ્છે છે કે કોઈ પણ પાર્ટીનો કેન્ડિડેટ હોય તો એ સમાજની જ્યારે વાતો આવે તો સમાજની વાતો માટે ઉતરવું પડે લોકો માટે. એટલે અમે એવું ઈચ્છે કે સંધ્યાબેન જ્યાં સુધી છે તો એ લોકો માટે વિકાસના કામ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
વિકાસના કામોમાં કયા કયા કામ થવા જોઈએ ધર્મેશભાઈ?
ત્યાં સુધી વિકાસના કામો હોય તો લોકો આદિવાસી સમાજમાં દરેક કોઈ પણ વિકાસના કામોમાં વંચિત રહેલા છે. જે હોય કે આવાસની કામો હોય, રોડ રસ્તાના કામો હોય, રોડ પછી વૃદ્ધા પેન્શનની વાતો હોય, આજે અહીંયા કેટલાક દાદી બેઠાઓ છે, એ દાદીઓને ઘણા ટાઈમથી આજની 60 વર્ષ ને 80 વર્ષ થઈ ગયા છે એ લોકોને, પણ આજ સુધી બી એ લોકોને વૃદ્ધા પેન્શન નહીં મળતું. એ કયા કારણોથી વંચિત છે અમે એ સરકારને કહેવા માંગીએ છીએ. એટલે જ્યાં સુધી કેન્ડિડેટ કોઈ પણ ઉતરતો હોય તો અમે એવું ઈચ્છે છે કે લોકો માટે કામગીરી કરે, અને સમાજ માટે કામ કરે.
આદિવાસી સમાજ માટે કામ. જી
અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ જ્યાં સુધી સમાજની વાતો આવે તો એ સમાજની કામગીરી કરવી જોઈએ, કોઈ પણ કેન્ડિડેટ હોય.
જી. બીજા પણ લોકો મારી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ. તમારું શું નામ?
વસાવા સુદામભાઈ.
વસાવા સુદાનભાઈ.
હા, સુદામભાઈ.
સુદામભાઈ, શું કહેશો સુદામભાઈ, ધૌલીવીરના જ છો?
હા, અહીંયા રહેવાસી છું મેં દવલીવરના.
કેટલા વર્ષની ઉંમર છે?
મારી 40.
40 વર્ષની. 40 વર્ષથી રહો છો ગામમાં, શું છે, વિકાસ છે કે વિનાશ છે?
વિનાશ છે.
વિનાશ.
આનો વિકાસ કહેવાય કે આ જો રસ્તા પર કેટલો ગંદકી છે જો. હા,
તો આ કોણ કોણ કરી ગયું આ ગંદકી, કયા નેતાના ભોગે થઈ?
એ તો હવે તાલુકા પંચાયતમાં હવે અમારો નેતા અમે ચૂન્યો, પણ એને કંઈ કદાચ લાલચ હે એટલા માટે એમને કંઈ ખાવા મળતું નહીં હોય એટલા માટે રાજીનામું આપીને પછી પંચાયતની ઇલેક્શન લડ્યા.
અચ્છા, રાજીનામું આપી દીધું એમ?
હા, રાજીનામું આપીને પછી પંચાયતનો ઇલેક્શન લડ્યા,
એટલે કાર્યકાળ અધૂરો મૂકી દીધો.
અધૂરો મૂકી દીધો એટલે પછી એ સીટ ખાલી જ રહી ને. હા, એ તો પછી
અને અચ્છા, એટલા માટે જ પેટા ચૂંટણી થાય છે અહીંયા,
હા હા, એટલા માટે જ થઈ છે
ખાલી ને ખાલી ભોગ માવો ખાવા માટે.
ખાલી. હા, પછી હા, પછી લોકો કામગીરી, લોકોનો કામગીરી કેવી રીતે થાય?
અચ્છા,
જો નેતા જ નહીં રહે તો પછી કામગીરી ક્યાંથી આવે? હા,
તાલુકા પંચાયત છોડીને પંચાયતમાં જતા રહ્યા.
પંચાયતમાં જતા રહ્યા તો પછી એના પંચાયતમાં જ પછી કામગીરી સંભાળે ને.
અચ્છા,
એ તો અમારે તો અહીંયા સરપંચને બી કોઈ ઠેકાણું નહીં, સરપંચ બી એ નથી અમારે અહીંયા.
સરપંચ બી નથી એમ તમારે ત્યાં?
હા, 4 વર્ષ થઈ ગયા છે, એમ જ છે, વિધવા છે અમારી પંચાયત.
વિધવા છે તમારી પંચાયત એમ, બિલકુલ લાવારીસ.
હા, લાવારીસ. એટલે તકલીફો એટલે ધવલીવરમાં બહુ ઘણી તકલીફો છે.
ક્યારે એ જીત્યા હતા, ક્યારે જે તે નેતાને રાજીનામું ક્યારે આપી દીધું?
એ તો જીતેલા ને લગભગ એક મહિનો જેવો થયેલા.
મહિનામાં જ?
રાજીનામું આપી દીધેલું.
મહિનામાં જ રાજીનામું આપી દીધેલું.
હા
તો પછી સવાલ પૂછ્યો ને કે સાહેબ લડ્યા હતા કેમ?
હા,
એમ સવાલ ના પૂછે એ લોકોને કે શું કામ લડ્યા હતા પછી એ મહિનામાં?
હવે લોકો કોઈ પૂછવા વાળો નથી, કેમ કે અવાજ કોઈ ઉઠાવે નહીં, કેમ કે ચાલુ સત્તા છે, બીજેપીના કેન્ડિડેટ છે.
અચ્છા, કોઈ નથી ઉઠાવતો અવાજ. હા,
હા, એમ તો બીજેપીને લહેર છે, કોઈ સવાલ નહીં ઉઠાવતા,
કોઈ સવાલ નથી ઉઠાવતો એમ? માત્ર ને માત્ર ખામોશી ચારે બાજુ.
ખામોશી. એટલે ધમકાવીને પછી કોઈ બી આગળ બોલવા જાય એટલે એને ધમકાવીને પછી એ સાનો કરાવી દે, એમ
અચ્છા, ધમકાડીને બેસાડ દે.
બેસાડી દે.
અચ્છા, બીજા પણ છે મારી સાથે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. અચ્છા, તમારું શું નામ?
પરેશભાઈ.
પરેશભાઈ, કેટલી ઉંમર થઈ તમારી?
39.
39 વર્ષથી રહો છે. આ ભાઈ 40 વર્ષથી, તમે 39. શું છે, વિનાશ કે વિકાસ?
વિનાશ.
વિનાશ એમ? કેમ વિનાશ? શું કામો થયા અને શું ના થયા?
હા, હવે આ બોર હવે કેટલા વર્ષ થયા છે, બંધ પડેલું છે, નાખી ગયેલા છે ને ચાલુ નહીં કરતા.
અચ્છા, કઈ ચાલુ નથી કરતા એમ?
હવે તો
મોટરો ચાલુ જ નથી કરતા?
નહીં ચાલુ કરતા.
હમ હમ.
પૂછવા જાય તો હવે આ
શું કહેશો બેન?
કેટલીક વાર આપણે સાધારણ સભા મિટિંગ હોય કે ગ્રામ સભા હોય તો બી અમે આ બોર વિશે કેટલાકને જાણ કર્યું, પણ કઈએ ધ્યાનમાં નહીં રાખ્યું, તો આ બોર
હા હા બતાવજો રંજીતભાઈ, જરા બોર બતાવજો.
બંધ પડ્યો છે.
બંધ પડ્યો છે?
હા, બંધ પડ્યો છે.
કેટલો ટાઈમ થઈ ગયો?
ખાસા વર્ષ, 3-4 વર્ષ ઉપર થઈ ગયા છે.
હા હા.
હા.
કોઈ જ ધ્યાન નથી આપતું?
કોઈ જ ધ્યાન નહીં આપતું, કોઈ જ નેતા આવીને જતું નહીં, કોઈ જ કરતું નહીં એનો ઉપાય. હા, તો પછી હવે શું કરીએ? એને ઉઠાડી જાય બોર, અમારું બધું આ કાણું છે તો સરખું કરી દે. શું કરીએ બીજું તો?
બીજું
આ છોકરાને અહીંયા ભય છે, અમારા નાના નાના છોકરા છે, પડી જાય તો કોની જવાબદારી? અમારી જ ને. હા, તો કોણ પૂરું પાડશે અહીંયા?
ભાઈ, શું કે તમે લોકો પણ યુવાનો છો ગામની અંદર, આ કેમ કેમ કામ નથી થઈ રહ્યું?
અરે, મેં પંચાયતમાં બી તલાટી સાહેબને બી રજૂઆત કરી અને આ ઘણી અમે ગ્રામસભામાં બી અમે કીધું કે અમારે અહીંયા બોર નાખી ગયા છે, પણ એને કોઈ સુવિધા નથી. બોર નહીં, બોર કર્યો છે પણ મોટર નહીં નાખી.
મોટર નહીં નાખી.
હા, તો પછી
પંપ નહીં નાખ્યો ને બોર બોર મોટર નહીં નાખ્યો.
ખાલી અમને હેડપંપ બી નાખી દે ને તો બી લોકોને પીવાનું પાણી ચાલી રહે એમ.
બિલકુલ.
જ્યારે લાઇટ નહીં રહે ને તો હેડપંપ ચાલુ કરીને માણસે પાણીના એ ઉપયોગ કરે એમ.
એટલે ટૂંકમાં માત્ર ને માત્ર નેગ્લિજન્સ જ, કોઈ સાંભળતું જ નથી.
કોઈ સાંભળતું નથી. બધા છે ને એ ખાવામાં જ રહે.
ખાવામાં જ રહે બધા.
હા,
જેમ આગળ હું મહિલાઓ સાથે વાત કરતો હતો, બેને કીધું ખાવધરા નેતા છે બધા જ.
બધા એમ જ છે.
બધા જ ખાવધરા,
એક બી એવું નથી, લોકો માટે કોઈ કામ નથી કરતા. જે બી કામ કરે ને બધાને ખિસ્સા જ ભરવાના.
કોઈ કામ નથી. બધાને ખીચા જ ભરવાના એમ.
બધા, હા, બધા ખિસ્સા જ ભરવાના કામ કરે એમ.
તો જે રીતે તમે જોયું કે આ પુરુષો અને મહિલાઓ મારી સાથે હતા ધવલીવીર ગામના, સણસણતા આક્ષેપો કરવામાં આવ્યા છે તેમના દ્વારા કે કોઈ કામ નથી કરવામાં આવી રહ્યું. તેમના આક્ષેપો પણ પાયા વિહોણા નથી, તે લોકો બતાવી રહ્યા છે. ગામની જે પરિસ્થિતિ છે, તેમની આજુબાજુની જે પરિસ્થિતિ છે તે બતાવવાના તે લોકો પ્રયાસ કરી રહ્યા છે. આ બોર જે કે મૂકવામાં આવ્યો છે, મોટર તેમાં ચાલુ કરવામાં નથી આવી, ઘણા વર્ષોથી આ બોર બંધ પડેલો છે. ત્યારે બાળકો આમાં જો ખાબકી જાય તો પછી કોની જવાબદારી? માત્ર ને માત્ર રોદડા જોડવાના હોય પરિવારને પાછળ. સરકાર તો 2-5 લાખ કે 2-5 હજારની જાહેરાત કરી નાખે, પરંતુ તે લોકોને ખબર નથી કિંમત કે જે છોકરું કોઈ પરિવારનું છીનવા જાય તો તે પરિવારની હાલત શું થાય. ખેર, જે પરિસ્થિતિ ધવલીવીર ગામની સર્જાઈ રહી છે તે પરિસ્થિતિ જોતા તો એવું લાગી રહ્યું છે કે આ ગામને લાવારીસ મૂકી દેવામાં આવ્યું અને એના ઘરનું ના ઘાટનું જેવું આ ગામનું હાલત અને આ ગામની દશા કરવામાં આવી. જે તે નેતા જે વખતે ચૂંટાયા હતા, એક મહિનામાં જ રાજીનામું તેમને આપી દીધું. જે રીતના અહીંયાના સ્થાનિકોએ કહ્યું, એક મહિનામાં જ તેમને રાજીનામું આપી દીધું, પંચાયતમાં જઈને ચૂંટણી લડી. તો સવાલ તેમને પણ આંખમાં આંખ નાખીને પૂછવો જ જોઈએ કે જો એક મહિનામાં જ રાજીનામું આપી દેવું હતું તો પછી ચૂંટણી શા માટે લડ્યા અને જનતાને ઠગવાનું કામ શા માટે કર્યું? ખેર, હવે ચૂંટણી આવી છે, જનતાનો વારો આવ્યો છે, અરે એટલે જનતા હિસાબ તો માંગવાની છે, હિસાબ તો લેવાની છે. ત્યારે કોનો હિસાબ લેવાય છે અને કયું ગુણાકાર અને ભાગાકાર અને કયા ગુણાગણિત સાથે પરિણામો 18 ફેબ્રુઆરીના આ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં જોવા મળે છે તે પલે પલની અપડેટ TIMES OF GUJARAT તમારા સુધી પહોંચાડતું રહેશે. હાલ આ અહેવાલમાં આટલું જ. મને અને મારા સાથીને રજા આપશો. કેમેરા પર્સન રંજીત વસાવા સાથે મુહિબ વોરા, TIMES OF GUJARAT, Sagbara, Dhaulivir. નમસ્કાર.